Welcome back to my YouTube channel. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હાલ આપણે રેડી થઈ ગયા છીએ, દિશુ પણ રેડી છે, પૂર્વી પણ રેડી છે. બસ હવે સામાન લેવાનું છે અને નીકળવાનું છે સીધા ગામડે જવા માટે. તો આપણે ગામડે જઈ રહ્યા છીએ કારણ કે કાલે આઠમ છે. હવે કાલે છે કે પરમ દિવસ છે કન્ફ્યુઝન છે. આઠમ છે, આઠમ પર ઘરે જઈ રહ્યા છીએ નવરાત્રિની. ચલો મળીએ, મોટો બ્લોગનો એન્જોય કરવા કરજો. ચલો નીકળીએ. હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો મોટો બ્લોગનો એન્જોય કરો. તો ગાઈઝ હાઈવે પર આવી ગયા છીએ છત્રાલથી. તો ચલો હવે સ્પીડ પકડીએ. મસ્ત વાતાવરણ જો, આજે વરસાદ જેવું વાતાવરણ થયું છે, વાદળા છે ફૂલ, વરસાદ ચડ્યો છે. વરસાદ ના આવે તો સારું, શાંતિથી કોરે કોરા ઘરે પહોંચી જઈએ, કારણ કે દિશાનની તબિયત ઓલરેડી ખરાબ છે. કાલે જ દવાખાને જઈને આવ્યા છીએ. તો બને એટલું સારું કે વરસાદ ના આવે, પલળીએ ના. પહેલાં અહીંયા આગળ પેટ્રોલ પંપથી પહેલાં પેટ્રોલ પુરાઈએ, પછી નીકળીએ. તો ગાઈઝ આપણે પેટ્રોલ પર પુરાઈ લીધું, હવા પણ ચેક કરી લીધી અને નીકળી ગયા છે પાછા આપણા ઘરે જવા તરફ. ચલો મોટો બ્લોગનો એન્જોય કરો. આ બસનો ધુમાડો જો, બસ કેટલો ધુમાડો કાઢે છે, કાળો કાળો જો, એકદમ કાળો કાળો મેશ, કેટલો ધુમાડો. તો ગાઈઝ ત્રિમંદિર અડાલ ત્રિમંદિરથી હાઈવે પકડી લીધો છે. હવે સીધા ચિલોડા, ચિલોડા હાઈવે. ચલો, જે વાતાવરણ એવું છે ને કે મૂડ જ નથી બાઇક ચલાવવાનું, એકદમ આળસ જેવું ફીલ થાય છે, વાતાવરણ જ એવું છે.
ઊંઘ જ આયા કરતી હોય ને એવું લાગે. ઇન્ડિયન ફ્લેગ જો કેટલો મસ્ત લાગે. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. મસ્ત લાગે છે ઇન્ડિયન ફ્લેગ. હવામાં કેટલો મસ્ત લહેરાઈ રહ્યો છે. ઇન્ડિયન ફ્લેગ કેટલો મસ્ત લહેરા રહ્યો છે. મસ્ત પવન ચાલે. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. તો ગાઈઝ, આપણે દહેગામ પહોંચવા આવ્યા છીએ ને અહીંયા જો પવન ચાલુ છે ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો મોટો બ્લોગ હવે વરસાદ બંધ થાય પછી ચાલુ કરીશું. તો ચલો મળીએ, ફોન કાઢી લઉં છું પછી મળીએ. તો ગાઈઝ, દહેગામ પહોંચવા આવ્યા પહેલાં વરસાદ બંધ થઈ ગયો, છાંટા ચાલુ હતા તે બંધ થઈ ગયા. તો દહેગામ પહોંચી ગયા આવ્યા. દહેગામ હવે દોઢ બે કિલોમીટર બાકી છે. Welcome to Dehgam. Guys, Dehgam આવી ગયા છે. તો હવે થોડીક વાર પાંચ દસ મિનિટ અહીંયા રેસ્ટ કરીશું, પછી આગળ નીકળીશું. હા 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 અરે જોતા જ નહીં ને.
નહીં એટલે બસ તો ચોકડી છે તો ઈ જ
પણ ખબર છે કે હું બાઇક લઈને આવું છું તો એ અંદર ઘુસેડી દે. બાલ બાલ બચી ગયા છે. ટ્રકવાળો એકદમ બાજુમાં રહીને નીકળી ગયો ચોકડી પરથી. આજે આગળ ટ્રક જાય છે ને એ જ. એને જો નંબર કોઈ જોવો ના તે કેવું કરી રાખ્યું છે એને પાછળ એવું લબડાઈ દીધું છે. તો ગાઈસ, ક્રિકેટ ચાલી રહી છે, ક્રિકેટ મેચ.
તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ જલોયા ગામ, આપણા ગામમાં, ગામમાં નહીં, બસ સ્ટેન્ડે. ચલો જઈએ ઘરે, મોડે આવીશું દુકાને.
ફોન પર ધ્યાન છે.
તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. Home sweet home. ઘરે તો આવી ગયા, પણ વરસાદ ચાલુ થયો ઘરે. દેખાય છે ને? જો અહીં દેખાય છે. ઘરે આવ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો છે. ચલો હવે જમી લઈએ, જમ્યા પછી તમને મળીએ. દીસુ જો, દીસુ જો કેવું કરે છે, વેલોને ખવડાવે. જો પિંકી વાસીદું ભરવાનું ચાલુ કરી દીધું છે ગાયનું તબેલે, વાસીદું ભરી રહી છે. અને દીસુ અહીંયા રેલે જોડે રમી રહ્યો છે. મારશે દીસુ તને રેલી. અને મમ્મી અહીંયા ગાયને જો ખાવાનું નાખી રહી છે. ઓય જો જો જો, ઓય ચોબા, તમે મારશે રેલ્યો. જો રેલ્યો હોળમાં બે જઉં છું તે. જો કઈ વરસાદ જો કેટલો ચડે છે જબરજસ્ત. અને આપણું ખેતર છે બાજુમાં.
બોબ જીવ ચડાવવાનું તો ઘણા બધા રાખ્યો ને.
જો દીસુ મોર્યા રહ્યો.
નથી શું મોર બતાવો મારે અસ્મિતાનો તો ફોન આવે કે
તો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ફૂલ. જો ગાઈઝ, વરસાદ જો કેટલો ચડ્યો છે, વાંકણ પર પવન પણ ઉડ્યો છે.
કેમનું બોલા, દાદાને બોલાવ. ચિંતા છે કશી જો બેટા, એ જો પતરા જો
વરસાદ જો ચડ્યો છે, વાવાઝોડું.
પંખા પંખા બે પંખા રે કાકરો મેલી છે મગો ગાય દોવાનું.
અહીંયા ગાયો દોવાની ચાલુ કરી દીધી છે, ત્યાં બેઠી છે, ગાયો દોવાની ચાલુ છે. બાઇક પર દૂધ બાંધી દીધું છે, તો ચલો હવે જઈએ દૂધ આપવા માટે. તો ચલો દૂધ આપીને આવીએ, પછી મળીએ. ત્યાં લગી ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. ચલો કાઢી દીધો, તો ચલો જમી લઈએ.
ઓ
દિશુ ચલો બાય બાય.
ખાવાનું ના મેં મિલતા.
તો ગાઈઝ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. જો વિડીયો પસંદ આવે તો ચેનલને Like, share ઓર subscribe કરવાનું ભૂલતા ના. તો મળી આવવાના વાળી છે, તો ત્યાં લગી ટાટા બાય બાય, જય માતાજી.